કાળકાઈ કાળકા જોવા ભાઈ.
આજે તો નવરાત્રી હે, થોડું લેટ થઈ ગયું ને મને તો નાચવાનું એવું થાય છે ને કે જોરદાર.
આ ઉઘરાણું બધું લઈ ગયા છે.
આજ તો નાચવું જ છે, એવું નાચું.
આ ઉઘરાણું બુઘરાણું લઈ જવાય, પણ કોઈ કહેવા દે કદાચ અમારે આવતા નહીં. અરે કિશોરલાલ, તમે ચી બાજુ?
ઓહો પકાલાલ, તમે આ નવરાત્રીમાં જવું હે ગરબા?
આ મંદિર?
ઓહો,
અરે ઉઘરાણું વાળે 9 દાડા થવા તો હજી કીધું નહીં આપણને, તો પૂછ્યું નહીં કોઈ નહીં.
એવું હે?
તાણ આ જવું જ છે ને, અમારે ડીજે બીજે જેવું લાવે જોઈએ જઈને.
લે હા તો લેવડો, હું એકણ જ જઉં તાન.
પણ પેલી નવરાત્રી કોક આયોજન ભારે કરવું હોય.
હા, મને તો એવો હરખ ચડ્યો ને પકાલાલ,
આ મન તો તમે ચડો ને એના મને ડબલ ચડે, પણ એ કહેતા કહેવા જ નહીં આયા
ઓમ કહીને ઓમ નાચું, ઓમ ઓમ નાચું.
તમે.
હા હા હા, મજા આવશે.
પણ આ તો એ કદાચ કહેવા નહીં આયા.
હા લ્યો, હા આપણે જોતા જઈએ હો ફટાફટ.
આ તો જવું તને ખબર પડે કે મને હવે.
હા હા લ્યો,
પણ આવતી નવરાત્રી ભારે કર્યો, આવતી નવરાત્રી.
જોરદાર પકાલાલ, આમ એવું નાચવું હોય ને જબરજસ્ત.
હા, અલ્યા તમે નાચો એના કરતા અમે તો પેલા જબ્બર નાચતા.
હા, અને
હા, જબ્બર નાચ્યા. આ મોનછો ને મોનછો
આ મોનછલાલ, આ કેશવલાલ, આ હા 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 કેવા નાચે જો. ઓહો હો હો.
એ જબ્બર નાચે. ઓહો, ડીજે જેવું લાવે છે.
હા હા પકાલાલ,
આ જોઈએ છે ગરબા રમવા એ જવું પડે.
હા હા, આ તો મજા આવશે.
કેવું ડીજે લાયા આ ચો નાચે છો મોનછો ને મોનછો.
આ કેશવ તો કેશવ, હા
આ કેશો ને મોનછો. ઓહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
હા બોલો.
જબ્બર નાચો તમે તો.
નવ દાડા આ છેલ્લા નોરતો તમે અમારે કેમ ના કર્યા?
અલે આ ભાઈ રહેવાતું એ નહીં, અમે તો આમ કઈ ના.
અમે તો રહેવાતું ને નાચવાનો શોખ થઈ ગયો બહુ.
તેમ આ ઉઘરાણું આવી જાય ઘેર તો કહેવાય કેમ કે નહીં એકતા?
નોરતો જ આવું જ પડે.
એ તો તમને ખબર ના પડે કે નવરાત્રી તો આવી જવું પડે નહીં કેશવા.
તો તમે હું લ્યા ઘેર રહેતા હતા? એટલે ખબર તો હોય, આયોજન કમ્પ્લીટ ગોઠવ્યું.
પણ અમે એક તો શું હતું ખબર હે?
હા
અમારે બધે જગ્યાએ ફરવાનું હોય ત્યાં નોરતોમાં.
હમ.
એટલે અમારા મને કહું આને કહેવા આવશે ઘેર તો છોકરો જશે અમારા.
કોઈ આ તો કોઈ ઝોનમાં જવાનું તો ઘેર કહેવા આવીએ, નોરતોમાં આવી જવાનું હોય તમારે.
ઉઘરાણું લ્યા ઘેર આવો.
એ લોકો લે હો, પણ તમારે નોરતોમાં તો બધા આબુ પડે ને આબુ પડે.
અરે પણ આમાં આપણે ભૂલ થઈ ગઈ. હવે અત્યારે આમ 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 કેવું
આ તો આપણે નાચવાનું ચાલુ કરો ને.
પણ કેશવલાલ,
થાય હ.
એટલે નાચવાનું તો આમ કેવું થાય ખબર હે? આમ તો બતાવું હવે.
ઓહ પકાલાલ,
મારતો પણ એ કહેતા બોલાવા ના આયા.
આપણે આમ તો આમ ઘેર એવા ખુદ કે
મને તો કઈનો હરખ ચડ્યો ને કોણનો એવું ખાલી આમ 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 કરું હું.
હા, એટલે મને નહીં રહેવાતું,
તમે જુઓ ખાલી, તમે જુઓ,
ના, આપણે નાચશું તાન ચાલુ કરશું,
મને એવું થાય હવે. ચાલો
તમે જુઓ
ચાલુ
ચાલુ કરો,
ખાલી.
કરશું.
ચાલુ કરો, ચાલુ કરો.
નાચવું હે?
તાન નાચવું તો પડશે જ ને તાન.
આમ
જગ્યા રાખો મારા માટે ખાલી.
ચાલુ કરો ડીજે, ડીજે ચાલુ કરો.
ના, ચાલુ કરો તાન.
વગાડો પડી છે.
ગાભો કાઢી નાખ્યો.
આ પૈસા લે, આ બીજા હું ફોડો
જબર વાગે, તમે જુઓ ખાલી જુઓ. ભાઈ હવે થોડો ભૂલ કરજે.
ઓમ નાચો.
છે ના.
આ ગાય સારું લાયા તમે.
ઓ
જબરજસ્ત.
જો ભાઈ, ડાન્સ જોયો કે સલાલ જોયો ને?
જબર ના તો યાર.
હા, જો.
હું ડીજે વગાડું છું.
હું તો નાટક તરગારામાં છે.
અરે હું નાચી રહ્યો.
આ નાટક તરગારામાં છે.
ચોમ તો આ તો ના રમીએ કે અમારા કોમ નહીં થાચી જાય તળી તળી.
હા, ઉંમર થઈ મારતો.
અરે ના નાચીએ.
આ તો યાર.
લે પક્કાલા, લાવો, આવો આવો.
એટલે ઉંમર થઈ બાપા, મને પગ દુખો, ઢેસણ દુખ.
આ
તમે ખાલી આવો, જો કેશમ બેસન થપડ દઈએ આજ તો.
એવું કરવું આ?
તમે ઓય આવો.
આ તો યાર.
એટલે મને ઢેસણ દુખ.
તમે ખાલી
ના થકવારી કોલે.
આ કિશનલાલ પડી ના જોત.
આનું કોમ નહીં બાબુ, નાચવાનું નહીં.
તમે ખાલી
એ તમારા જેવડા અમે હતા ને તો એસી રાત નાચતા.
આ પેલાનું જી ગાધેલું છે આ
તમારો કોમ નહીં.
તો આઈ જો, આઈ જો,
પાછું. હેડો ખાલી જો ખબર પડે.
હા, એડો ખાલી.
તમારા જેવા બહુ નાચ્યા.
અમાર જો છોકરો જ નાચે કે તમારો કોમ નહીં.
આઈ જો.
પેલા
ગયડો ગાડો પાછો વળતા આવી જાઓ તમારે જોવો તો.
હું કહો પકાલાલ,
હેડો.
એ બંધ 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 તું. આ અત્યારે તો આ અત્યારે ડીજે નકોમ પડે યાર.
એ ચમ બંધ કરાય પકાલાલ?
ચમ
તો તમે
તો ગાવાળી વસ્તુ લા, ગાવાળી.
કોઈ કલાકાર બની ગયા છે
તમને આવડે હે?
હા,
યારે.
આવડે છે ગાતા આવડે?
અરે પેલા હું નવરાત્રીમાં ગાતો બાપા.
કેવી રીતના ગાશો કયો, કેવી
આ તો ગોજે અમે ગઈએ અમે ગઈએ.
હા, ચેલા ગાવાનું ગોળ ગાવાનું ને માઇકમાં ગાતો પેલા હું.
રીતના ગાશો? હા હા, લો
હા, માઇકમાં.
એક કામ કરો, તમે ગીત ગો.
ગોજો ગાજો ગાજો ગાજો.
હાલે હું ગાઉં લ્યો.
હા ગો,
અમે કહો અમે હેડો અમે જોઈએ.
લ્યો તમે ગરબે રમો.
હા,
હા
હા, ગાજો, અમે ગઈએ.
તમે ગરબે રમે લે ગો.
ગો ગો, લ્યો.
હાલે તમે ગરબે રમો, હું ગાઉં.
હા, ચાલુ કરો.
હા ગો, આટલા ઉપર વચ્ચે ઉપર વચ્ચે આવો.
વચ્ચે આટલા ઉપર ને
વચ્ચે ઉભા રહો. હા, ઉભા રહો.
ના, આટલો વચ્ચે આવો, વચ્ચે આવો, વચ્ચે આવો.
હાલે હું વચ્ચે ઉપર તો
હા ગો
ગો.
નાચો.
ગો, આવો ગો.
કુંભ ગડુલો ભરી લાવે મારા સાહેબો,
કુંભ ગાડુલો ભરી લાવે
ડુલો ભરી
લાવે મારો
મારો
સાહેબો,
સાહેબો,
કુંભ ગડુલો ભરી લાવે મારા સાહેબો.
કુંભ ગાડુલો ભરી લાવે મારો સાહેબ.
કુંભ ગડુલો ભરી લાવે મારો સાહેબો.
ભાઈ, ઓય ફાટી જાય હોવાનું.
આવું ગીત ના ગાવાય.
હા,
ના ગાવ.
આ
હોને આવડતું નહીં.
પણ અમારે આ તો જૂની સિસ્ટમ હતી.
હું ગીત ગાઉં છું. તમે કોણ મોટું?
ના ના, ઓકે ગાતા હો કિશનલાલ, તમે તમારા અત્યારનું તમે
હો ગાતા.
અરે
ગાઓ,
આવજો આવજો કિશોરભાઈ નું આપણે જોઈએ.
આ હું ગીત ગાયો ને મને ગાતા ગાતા હું એ નાચી એવું ગીત ગાઉં પાછું.
આવો આવો આવો.
નાચો તે તમે તાર. અમે તો ગઈએ છો ના
તો ચાલુ કરો.
એ મારા વાળ જો વાલી જા મારા રોમશા રણુજામ મન મારો મોયો રે.
એ રણુ જમ મનડો મોયો રે, મારો વાળ જોવા
ન મારો મોયો.
વાહ લઈ જા મારા રાણે.
બધું બીજું આવડે હા
હા
આ ગાયન છે,
તાન
પગ ઉપર તો જ પગ ઉપર તો જ નહીં ને યાર.
આ તો નવરાત્રી છે, આ નહીં મારવાડી.
નહીં ઉપર.
એવું ના કહેવાય તો હું કહું,
પગ ઉપર ગો. હા, ગો.
અલ્યા તમને આવડે છે તાન?
હા ગો હા ગો ગો ગો.
હું કહું છું તમે તાને ચાલુ કરો. પટઈ રાજા
હે હે ગરબ અરે કોરાયા
સેવો રાવો પતઈ રાજા તો માં પાવા તે ગઢતી ઉતરે
ઘરથી
ઉતર્યા મહાકાલી રે,
હડી રે માં પાવા તે ગઢતી
ઉતર્યા મહાકાલી રે.
હા કાળી રે
એ તારા વાઘની લાગે મને બીક રે અમારી અંબાજીમાં.
બીક રે માં હાજી માં.
વાહ, હું કોઈ કેશાભાઈ ગીત ગાયું એ તો પહેલાનું હતું તે તમે ગાતા હતા ને, એટલે બધા તમારા કોળે બોલ નાચતા હતા.
બારો બારો બા કોઈ કશું કાંઈ મને. તે
અને અત્યારે તો કેવું ડીજે ડીજે આવ્યો.
અત્યારનો છોકરો બેહી ગયો જો, આ બેહી ગયો.
અત્યારે ડીજે આવી મને ખબર છે.
હા હા
પેલા આમાં આવું હતું ખબર હે? આમ બધો ગરબે રમે ને એ લોકો રોણક જમે એટલે આમ જબ્બર.
હા હા, તમારી વાત સાચી પક્કાલાલ.
સાચી.
આ પેલા નગારો હતો.
પેલા નગારો નતો, પેલા નગારો આ જોજો, અમે બે છોકરો બેસી ગયા યાર.
આ જો બે છોકરો બેહી ગયો જો.
આ અત્યારે બી ડીજે આવી ને નાચવાનું.
હા,
વતન
અમાર તો
આમ આમ નહીં.
નગારો
અમાર માહિતી ગાતા પેલા ને ઢોલ ઉપર રમે.
હા, એટલે અત્યારે તો જો ખાલી ડીજે વગાડીએ.
આ અત્યારે જેવું
એ ડીજે વગાડો યાર.
હા, તમારે નાચવું હો?
ઉતાન.
તમારે કંટાળો,
હા તો હેડો તો ઊભા થો, ઊભા થો.
તાણું યાર.
ઓ કંટાળો આવે તો
અને આ ડીજે ચાલુ કર્યું, ઊભા થો.
કે ડીજે ચાલુ કરીને કે
પતાઈ રાજા.
સાચી જાઓ.
વાત કરી તમે યાર.
આ વહેલા ટોટિયા પેલા તે ડીજે નાચી નાચી
ભાઈ ડીજે ચાલુ કરી દે
તો
તો.
તો પકડાવ ડીજે.
આ જો
ચાલો ચાલો.
એ
એ બંધ કર ભાઈ, બંધ કર. એ
હું છું લે પણ
એટલે આવું કા લડવા
પોતાનું
અરે આ લડશો
લે.
કિસાલા કિસાલા કિસાલા, હું થયું, હું
નહીં, લડશો નહીં, લડશો.
એ લડશો ને, લડશો ને, લડશો ને.
થયું ગયો, હું થયું?
ધક્કુ ધક્કુ પેલા કેશલાલ,
એટલે આ ખાલી ઓમ અડ્યું.
આ નાચતા નાચતા ભૂલ થાય નહીં પકાવા.
પણ કેશલાલ તમે યાર ધક્કુ મેલો.
એટલે પણ લગી ખાલી
અલ્યા પણ યાર હોકે થયું, હવે ભૂલ થઈ ને
હા,
હા
એટલે ખાલી
તો વાગ્યું જ નહીં કોઈ.
ના,
પહેલાનું ખાલી આમ કે આમ પાહુવાડીમાં આગો જઈને પડે, હું કરું
તો
હું તો ભડક્યો આમ કરીને.
તાર તે શું થયું?
પગ કિસાલા બખાડો મેળો છે યાર.
તારા પૈસા કોમ અમારે રહેવાનું છે, પૈસા આલવા છે, જતો રે તન.
મારે રહેવાનું.
તો પૈસા લાય તન.
અલ્યા લડ
હા, તે આલું, મારે નાચવું, મારે નાચવું,
હા, પૈસા આલું નાચવું એ? હા,
મારે નાચવું.
એ તમારે લડવું થાય કહું.
અલ્યા પણ બખાડો ઓલા કરો.
બખાવ
તમે પણ મોન આ મોન છે, મોન મોન કેવું કરું કે છે
પણ મને કે
તમે લડવા આવ્યા છો?
ના
કે નાચવા
હા,
નાચવા,
તો નાચવા આવ્યો.
તો સોનામાં નાચો અને પૈસા આલું, ફટોફટ હેડતા દો.
ના ના, નાચીએ નાચીએ, હા નાચીએ,
નાચવું હો, આવ કહી દે પાહુ આમ અડીએ જાય.
આ ભાઈ ડીજે ચાલુ કરજે.
હા નાચીએ.
અહીં તો આખા ઝઘડો થાય તો નાચવાનું હજી તો
એટલે નાચવા મૂડ જ મારી નાખ્યો ને.
એ લડવા ના પડ્યા તમે તો.
પગ ઘૂંટીઓ દુખાય તો આ મોનચો
આપણે થાચા બેહવાના છીએ, આપણે નાચવું જ નહીં.
એ તો
અલ્યા નવરાત્રી હે, નાચવાનું તો આમાં તો એ નહીં નો પગોમાં તમે બે
મારા નહીં નાચવું આમ તો.
ઉભા ઉભા બે ત્રણ વાટા માર દે, નાચી લે થોડી.
લડવા પડે આવે લે.
ડીજે ચાલુ કરાવું ભાઈ, ચાલુ કરજે ડીજે.
ચાલુ કર લે, ચાલુ કર.
લે ઉભો રે ભાઈ.
ચાલો પકા લે.
એટલે ઘૂંટી દુખાય પણ
પણ તમે શેટી શેટી નાચજો, પા ઘરે તો લડવા ના ચાલુ કરો.
વાન 10 ફૂટ
ના લડવા તો અમે મોનચો બે કાયમ ના અમાર પેલું તો થાય જ કાયમ અમાર એકબીજાને.
હા મનસા તું 10 ફૂટ આગો તો રે, 10 ફૂટ.
તમે 10 ફૂટ
આ બે લડો એવું મને ખબર પડી ગઈ.
જોવો ખાલી
ના અમે બે ના લડીએ.
બે પાહન ધોત્યો પાહન લઈ દે એટલે લડું.
તમે, ખાલી જો અમે કિશોરભાઈ બે જણા નાચીએ આમાં
તો તમે હું લડો હલે?
તમે તો નાચો અમે જોઈએ.
થાય જ ના. હા જો હેલો, તમે જુઓ
ચાલુ કરો લે, ચાલુ કરો,
કરો ભાઈ.
ખાલી, અમે બે જણા નાચીએ જો.
ચાલુ કરો.
હા
મને અલગ કર્યો.
ઓહો, હે,
અલગ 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 અલગ. આઈ તો અહીંયા દુખાવ દુખાતું.
અરે અરે, ગમે ગયા બોલે.
ઊભો કરો, ઊભો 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 કર.
થાચે ને, થાચે ને.
આ ઢેસણ દુખવા મળ્યા.
આપણું હા.
આ ઢેસણ દુખવા મળ્યા.
અરે હું થયું પાછું?
ઈ મેં આ નાચવા ના ચાલે બા.
ઢેસણ દુખું, ઢેસણ દુખું.
નાચો આમ થાચી જાય કે હું નાચું.
ફૂલડી હલી છે લાગે. ફૂલડી ફેલ,
પોણે લાવીએ ભાઈ.
આ આપણો જેવો કોમ જ નહીં પકાલાલ નો.
ફૂલડી ફેલ.
કુલડે માર કઈને ફેલ થઈ ગઈ જેલી.
આ ના ચાલે,
તમે ના ચાલો નાચવા.
મને પેલા બહુ નાચ્યું.
આ ચાલુ જ ના, આ ચાલુ જ ના.
ના ચાલે ને
ફૂલડી
યાર બે હાલે.
કાકા. બા કાકો તો કેટલી ઉંમર થઈ તો કેવા નાચે.
આરી ખસી ગઈ.
તારા કાકા માં કઈ દવા ને એનો.
તોય
આ
અલ્યા થોડું જી ખાવા રાય, કિલો કિલો
જો ખાલી
આ સાસ કદી ખાતા નહીં, હું જીખ
રોજ કિલો કિલો જી ખા.
તમે જો પકાલાલ, અમે કહીશું ભાઈ બે નથી.
હોય.
હા,
ચાલુ કર ભાઈ, ચાલુ કર. જો તમે ખાલી જુઓ, ચાલુ કર, ચાલુ કર ભાઈ.
આ મેં જોઈએ.
આ નાચી એટલે જો ખાલી ગાભો કાઢી નાખીએ કે નહીં?
હવે તમે મારતી દવા ને એના આવો પણ આ જ
જો હરક આવ્યો કે ના આવ્યો? હરક.
આ રક્ત ઘણો છે.
કાચમાં નાચે નાચે મેં નાચે
અને ભોય બેહી બેહી નાચે, આ તો થાકી જવાનું.
એવું નહીં મન છે.
શું કોમ છે?
આ કુલડે ગઈ જઈએ બેટે.
અમાર જેવું તમે કુદકા ના મારે કોણ?
દવાખાને નવી કુલરી ખાઈ દો, દવાખાને નવી
નતા શું?
આવા કુલડી નખાઈશું પેલા એવું.
કુલરી ના ખાઓ.
અરે 10 લાખ નું કાર્ડ નહીં આવ્યો? 10 લાખ નું કાર્ડ આવ્યું ખબર હે? એમાં લાખ રૂપિયા કુલડી નીકળી જાય ફટ લઈ.
એટલે આપી નહીં દેવાની.
અલે બીજે ચરી આલ
એવી નહીં ડુપ્લિકેટ નખાવાની.
કામ.
ના.
કુલડીઓ તો પેલા બનાવ ખબર હે? પડી લે હવે હું હાલ જ છું.
ઓવા.
બોલો.
પેલા કુંભા નહીં, કુંભા મને ફોલાઈને લઈ જવાનું, કુલડી એરી ચાળી દેવાની.
હા હા, કિશોરભાઈ વાત સાચી હો.
એટલે કમ્પ્લેટ.
આ પણ નાચવા નહીં.
ઓ હા, પકાલાલ ને કેવું નહીં, હું કોઈ હવે કુલડીઓ નાચેલો પછી એ રીત લગાવી દઉં.
હા હા, હો કે કિલો ડેટોલમાં.
હા, ટંગ ટંગ ટંગ.
હા હેલો,
20-25 લાખ રૂપિયા લે રો.
હા હા હા, હો 30
પૈસા આપણે લેવા હોય કે
ના તારે નાચવા નહીં.
રૂપિયાની આવશે, 30 રૂપિયાની.
30 રૂપિયા કુલડી.
હા,
નાચવા નહીં તમારે.
આપણને ના શું, આપણે તો માતાજી સારું કરજો.
1.5 લાખ ખર્ચો કરાવી દેવાનો.
હા, બાકીના આપણા પૈસા 30 રૂપિયા કુલડી માં જ દેવાની.
પછી પાછી પોર આપણે નવરાત્રી કરશું એની.
આ પણ નવરાત્રી છેલ્લો
હા,
હા
દાડો નાચવા કર ભાઈ, ચાલુ કરી દીધી હવે.
મજા આવે મને તો એવું નાચો.
લે ચાલુ કરો.
પેલાના 1.5 લાખ તો કમાવાના પાછા.
હા,
કિશોર.
ચાલુ કર ખાલી.
Mix Song R B Thakor.
અવાજ મારતો નહીં નાચવાનો તો. પેલા નાચો બહુ હું.
હા.
આ કુલડે દુખી મો.
કુલડી તારી હોત કરી નાખું, ઉપર મૂકી નાખું.
હા, નહીં નખાવાની ને હવે.
હા, નવી કરું બેજી.
આ પાછો ડોક્ટર બીજો સાર્યો.
આ નવા ડોક્ટર આયા.
બે.
નવા ડોક્ટર આયા.
એક કુલડી, બે કુલડી.
અલે એ! અલે હમણાં આ થોડું થોડું નાચે એ બંધ થઈ જશે મને.
આવું કરો.
એક કુલડી, બે કુલડી, નવી ડાયરેક્ટ.
નહીં કરવું મારે.
એના માટે ચીપીઓ લાવવો પડે.
લાવજો, ચાલુ કરી દી.
ના, નહીં કરવી, નહીં કરવી, નહીં કરવી.
અલે ઉભો રે. એના માટે ચીપીઓ લાવવો પડે. આ ડાયરેક્ટ આમ ના કરે ને નાચે એ બંધ થઈ જશે મને.
હવે જબ્બર બુદ્ધિ વાપરી જો હેરતા થઈ ગયા.
થઈ જાય ને, આ તો કઈના મારે કુલડી કુલડી કરતા હતા.
કમ્પ્લીટ થઈ ગયા. ચાલુ કર ભાઈ, ચાલુ કર, ચાલુ કર.
Mix Song R B Thakor.
મોનસેન.
આ મનસો તમ જતો રહ્યો.
મોનસેન એમ બગડ્યો.
હા.
ઘેર જવું છે.
ચમ?
એ મેં થાચ્યા બરોબર ના રહ્યા.
આ ઓનો કોમ જ નહીં. હવે ના ના નાચી કરે.
મોહનલાલે પેલાનું જી નહીં ખાધું.
મોનસેન.
પણ નાથો પણ.
અમે પાછા પડીએ.
ડીજે વાળો થાક. અમે
કિશનલાલ ના થાકી.
એમ કરો કિશોરલાલ, આપણે એમ કરો, આપણે કોઈ નાચતું ના હોય ને તો પછી આપણે બે છેલ્લે નાચીશું.
હા. હા. હા.
આપણે બે હવે હાલ ઘેર જતા રહીએ.
આ કોલી કમ્પ્લીટ થઈ ગઈ?
કુલડી તો કશું થયું નહીં.
કમ્પ્લીટ તો ઠેડી જહો તો.
ના ઠરે, ઘેર તો પોકી જા.
આમ ભય પડી જહો
એ તો હું ધોકું આગળ લઈ લઉં ને.
હું મેલતો જાઉં, હું મેલતો જાઉં.
હું મેલતા હતો તો.
હું મેલતો જાઉં.
ના, આવતી વખત તો આયોજન કરીએ સારું.
આવતી વખત તેવો કલાકાર બોલાવો.
હા, ઓમ ગાવ, ઓમ ગાળા ગાવ કલિયો એવું બધું ગાય ને એવું.
હા.
મને પાસે બે કુલરીઓ 3 લાખ રૂપિયા આપણે કમાવાના ખબર હે ને? મને ખબર ના પડી જો આપણે કરી દઈએ.
એ તો એના જ પૈસે કલાકાર એના જ ના ચાલો.
3 લાખ રૂપિયા આપણે. એના ને એના પૈસાથી જ ખુદ આલવાનું.
પક્કા લાલ.
એને હું ખબર પડે?
હવ ખાલી નાચ હે ને.
હા, એમ કરવાનું.
ફાઇનલ હો, ફાઇનલ.
મારો ભાઈ જીગરદાન.
હું જઉં તાણ હવે.
હા.
હા, પક્કા ઓવા આવું ને હું.
મેળવા આવશો? કોણ ધોકુવાળા તમે ઘેર ચાલશે?
આ મનસાનું આનું કોમ છે નાચવાનું?
સાચી છે.
તમારું કોમ નહીં લે.
અરે ભાઈ, હવે તમે મારા કરી 10-15 વર્ષ નેના હો ને એના માટે.
આ તો અહીંયા આ જોજે કેવું હા, હરખ નહીં માં તો કેવું?
હું મોટો છું એટલે.
હેડો, હેડો ઘેર.
અમે તો પોનની વાટ જોઈ રહ્યા હતા.
હું તો બે વખત ગધેડા ભાઈ પડે.
હેડો બધા, હેડો બધા.
હા.
હેડો.
હા, બંધ કરો તમે. બીજે બંધ કરો, બંધ કરો, બંધ કરો.
ડીજે બંધ થઈ ગયું તો લઈ જા ડીજે.
જો ખાલી પોર હું બોલાવું પાર્ટી. ઓમ કરીને
પાર્ટી બોલાવી કિશોરલાલ.
હેડો.
ઓમ કરીને નાચે.
હેડો.
હા, જો તા.
હા, ફોર નાચીએ જો ખાલી.
હા હા, જો.
હું નાચું, હું નાચું ને.
જોરદાર.
ઊંધું ઢેચણ.